વાત કરીએ સુરતમાં મોરલી ફાર્મમાં રજત જયંતિ મહોત્સવનું આયોજન કરાયું. મહોત્સવમાં મોટીવેશનલ સેમિનાર પણ યોજવામાં આવ્યો. મોટીવેશનલ સ્પીકર મનીષ વઘાસિયા ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓને પરિવાર, સમાજ અને રાષ્ટ્રપ્રેમ બાબતે સમજ આપવામાં આવી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
મુકેશભાઈ રાજ્યગુરુનો સાથ મળ્યો.
આજરોજ અમારી શાળાને, એટલે કે જીવનજ્યોત એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટને ટોટલ પચીસ વર્ષ પૂર્ણ થયા છે, એટલે રજત મહોત્સવ મનાવી રહ્યા છે.
ત્યારબાદ આજના સમય અને વાલીઓની માંગને ધ્યાનમાં રાખીને બે હજાર બારથી આપણે મણિબા ઇંગ્લિશ એકેડેમીની પણ શરૂઆત કરી. તેમજ પચીસ વર્ષથી સેવા આપી રહેલા હરેશભાઈ દાણીધારિયા તથા દક્ષાબેન આસોદરિયા તથા શાળાના શિક્ષકોના સહયોગથી મોરલી વિસ્તારમાં આપણી શાળાનું નામ ગૌરવ ખીલવવામાં આવે છે.
અને આ રજત મહોત્સવની અંદર દરેક વાલીઓ, દરેક બાળકોને સ્પર્શ થાય લાગણીનો, સંસ્કારનો અને શિક્ષણનો, એ હેતુથી જે મોટિવેટર છે મનીષભાઈ વઘાસિયા, એમના નેજા હેઠળ આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
આપણી શાળામાંથી ભણી ગણીને ઘણા વિદ્યાર્થીઓ ડોક્ટર, એન્જિનિયર, શિક્ષક, પોલીસ, અને વકીલ પણ બન્યા છે.
આ આનંદ અને ઉત્સાહ અને સંસ્કારનો વધારો કરે એ માટેનું આ આયોજન એટલે મણિબા વિદ્યા સંકુલ રજત મહોત્સવ.
આ શાળા કોઈ પણ પ્રકારની લાલચ આપતી નથી, આપે છે તો ફક્ત શિસ્ત, સંસ્કાર અને શિક્ષણની ગેરંટી આપે છે.
આજ વિશેષ એ છે કે મનીષભાઈ નામ આપ્યું સ્પર્શ.
તો ચાલો મળીને પચીસ વર્ષથી આ શાળાને પ્રોત્સાહિત કરનાર કર્મનિષ્ઠ વ્યક્તિઓને શ્રી મિતેશભાઈ રાજ્યગુરુ, શ્રી મુકેશભાઈ રાજ્યગુરુ, શ્રી ભરતભાઈ ગોરદાણિયા, શ્રી રાજુભાઈ ગોરદાણિયા, શ્રી હરેશભાઈ દાણીધારિયા, શ્રી દક્ષાબેન આસોદરિયા અને છેલ્લા પાંચ વર્ષથી પોતાનો અભ્યાસ પૂર્ણ કરી અને શાળામાં સેવા આપનાર
સ્પર્શ એટલે કેનો કે બાળકોનો વાલી માતાઓને જે સ્પર્શ થાય એ સંસ્કાર અને શિક્ષણનો સંવેદના હોવી જોઈએ માતા પિતા તરફી અને સ્કૂલ તરફી. બાળક ફક્ત ભણે એવું નહીં પણ ગણેલો પણ હોવો જોઈએ, એ માટેનો આ કાર્યક્રમ છે સ્પર્શ.
આજે શું વિશેષ છે કાર્યક્રમમાં, કેવા કેવા કૃતિઓને રજૂ થઈ?
યુવાન એવા શ્રી ભાર્ગવભાઈ રાજ્યગુરુને મંચ ઉપર આમંત્રિત કરીએ.
આજે ગણેશ વંદના છે, ભારતીય ઝલક એ પણ છે, અનેક વિવિધ કાર્યક્રમો છે.
તાળીઓના ગડગડાટ સાથે એમને વધાવીએ.